એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું ચાંદની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વિધાનસભામાં નાગપુર હિંસાનો મુદ્દો ગાજ્યો, કાયદો કોઈને હાથમાં ન લેવાની ચીમકી આપવામાં આવી. રમખાણો કર્યા તો જાતિ અને ધર્મ જોવામાં આવશે નહીં, ફડણવીસે પ્રદર્શન કરનારાઓને આપી ચેતવણી. આજે રાયસીના ડાયલોગનો બીજો દિવસ, વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે રાષ્ટ્રની અખંડિતતા સાથે જોડાયેલા વિષય અંગે સંબોધન કર્યું. તેલંગાણાના મુખ્યમંત્રીની સરકારી કર્મચારીઓને અપીલ, સેલરી આપવાના ફાંફા છે, ભથ્થું ન માગશો. ભાજપ સાંસદનો સંસદમાં બફાટ, વિપક્ષ ભડક્યું. તેઓએ કહ્યું કે પીએમ મોદી પૂર્વજન્મમાં છત્રપતિ શિવાજી હતા. અંતરિક્ષમાં 286 દિવસ વિતાવ્યા પછી નાસાના અવકાશયાત્રીઓ સુનીતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર પૃથ્વી પર પાછા ફરશે. સુરતના ઉધના વિસ્તારમાં રાહુલ એપાર્ટમેન્ટ નામથી ગેંગ ચલાવનાર રાહુલ પિંપળેના ત્રણ મકાન પર બુલડોઝર ચલાવવામાં આવ્યું. દાંતા તાલુકામાં પીએચસીના 126 જેટલા વર્ગ 3ના આરોગ્ય કર્મચારી પડતર માંગણીઓના મુદ્દે અચોક્કસ મુદ્દતની હડતાલ ઉપર. દાહોદ જિલ્લાના ઝાલોદ ખાતે આંતરરાષ્ટ્રીય એરપોર્ટ બનાવવાની કામગીરી શરૂ. હવે સરકારની તમામ લોકોપયોગી યોજનાઓની માહિતી મારી યોજના પોર્ટલથી નાગરિકોના આંગળીઓના ટેરવે રહેશે.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. આવા જ બીજા માહિતીસભર વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.